Good morning, praise the Lord, hallelujah. સવારની સલામ. ક્યારેક આપણે એવું પણ બનેલું જોઈએ છે કે જે આપણી દ્રષ્ટિમાં અયોગ્ય હોય. જનરલી આપણે લગ્નને માન યોગ્ય ગણીએ છીએ, જે પ્રમાણે બાઇબલમાં વચન આપવામાં આવ્યું છે કે પ્રભુએ જેમને જોડે બાંધ્યા છે, જોડે રાખ્યા છે, તેઓને કોઈએ અલગ કરવા નહીં નહીં પણ ઘણી બધી વાર ઘણી એવી બાબતો બને છે જ્યારે ઈશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં આપણે કંઈ કાર્ય કરીએ છીએ. આમ તો આખા દુનિયામાં આવા ઘણા બધા પ્રસંગો બનતા હશે. ભાગ્યે જ કોઈક એવું વિચારતું હશે કે ઈશ્વરને પસંદ છે, નથી પસંદ, અથવા ઈશ્વરના કયા પ્રમાણે મેં કર્યું નથી, અથવા ઈશ્વરને પહેલાં પૂછું પછી લગ્ન પ્રસંગમાં જોડાવું. કેમ કે મેક્ઝિમમ મેં જોયું છે, તમે પણ જોયું છે કે લગ્નમાં છોકરાની જોબ જોવામાં આવે, તેનું ઘર, કુટુંબ, તેની આવક, તેની સુખ સુવિધાઓ, મારો દીકરો કે મારી દીકરી સુખી રહેશે કે નહીં, અને ઘણી બધી એવી જગતની બાબતો કે જે એમના જગત પરના લગ્ન જીવનમાં તેમના માટે આશીર્વાદ રૂપ બને. પણ ભાગ્યે જ કોઈક એવું જુએ છે કે શું મારા પ્રભુને પસંદ છે? હમણાં પ્રાર્થના કરે અને જવાબ મળે કે આ લગ્ન ઈશ્વરની વિરુદ્ધમાં છે, આ પસંદગી ઈશ્વરની વિરુદ્ધમાં છે. છોકરો તો બહુ મોટો ફર્સ્ટ ક્લાસ ઓફિસર છે, આઈએએસ છે, કલેક્ટર છે, આખી જિંદગી સુખી રાખશે, મારી દીકરીને હું થોડો ના પરણાવું, લોકો મને મૂર્ખ કહે કે નહીં. અથવા છોકરો એવું વિચારતી હોય કે આ છોકરી આટલું ભણેલી છે, ડૉક્ટર છે, આગળ જઈને મારા માટે આશીર્વાદનું કારણ બનશે, એન્જિનિયર છે, કંપનીની માલિક છે.
પણ જો દેવની ઈચ્છા ના હોય તો પછી આગળ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે થયેલું આપણે જોઈએ છે. ઘણીવાર જગતના પ્રેમમાં તણાઈને ખેંચાઈને ઘણા બધા લગ્ન થતા હોય છે. ઘણા બધા લોકો દેશ વિદેશમાં રહેવા માટે એવા, ક્ષમા કરજો આટલું સત્ય બોલવાના માટે, લગ્ન પણ કરે છે તેના આર્થિક લાભો કે દેશના લાભો મેળવવા માટે. જો પ્રભુમય જીવન જીવીએ છે, ઘણીવાર ત્યારબાદ પણ પ્રભુને સોંપાઈએ છીએ, પસ્તાવો કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ ઘણું બધું બદલે છે પણ ખરા, એવું નથી. પણ ઘણીવાર ઈશ્વરની દ્રષ્ટિ, ઈશ્વરનો વિચાર તમારા કે મારા માટે કંઈક અલગ હોય તેવા પ્રસંગોમાં જુદા પણ થવાનો વારો આવે છે, જેને આપણે ડિવોર્સ કે છૂટાછેડા જેવા શબ્દોથી જાણીએ છીએ. એક પરિવાર એક જગ્યા પર એવું ફસાયું હતું. તેમનો દીકરો અન્ય દેશની અંદર સરસ દીકરો અને ત્યાંની નાગરિક દીકરી સાથે થોડા પરિચયમાં આવ્યા બાદ લગ્ન પણ થઈ ગયા. એક દીકરો પણ થયો. એ દીકરીનો આશય જુદો હશે. ત્યારબાદ ઘણા પ્રશ્નો આવ્યા, ઘણી મુશ્કેલીઓ આવી અને પરિવાર હેરાન હેરાન થઈ ગયો. શું કરવું શું જ ના પડે. કદાચ ભારત દેશમાં હવે પણ કડક કાયદાઓ છે જ અને વિદેશોમાં પણ ઘણી બધી એવી કાનૂની બાબતો છે અને ઘણીવાર કાનૂની દાવપેચો અથવા કાનૂનનો સપોર્ટ લઈને ઘણી બધી એવી બાબતો બને છે કે જે કદાચ તમને અને મને ગમે કે ના ગમે, પણ જે ગવર્મેન્ટ રૂલ્સ એને આપણે માનવા પડે છે, ફોલો કરવા પડે છે નહીં? પરિવાર નિરાશ, હતાશ. તેમના દીકરાને પણ ખ્યાલ તો આવી ગયો કે મેં ભૂલ કરી છે. બહાર નીકળવાનો કોઈ માર્ગ નહોતો, પણ માતા કન્ટિન્યુ સતત પ્રાર્થના કરે, દીકરાનો પરિવાર બચે એના માટે બહુ જ પ્રાર્થનાઓ તેમણે કરી. પછી ત્યાં જે પ્રસંગો બનતા હતા જોયા બાદ પ્રભુની એ પણ પ્રાર્થના કરી કે તમને ગમે જે સારો રસ્તો હોય પણ એક આમાંથી શાંતિ મળે. અને ત્યાં આગળ પ્રાર્થનાઓ સંભળાઈ અને દીકરાને છુટકારો મળ્યો. એક માની પ્રાર્થના પ્રભુના દ્વાર સુધી પહોંચી. ચોક્કસ આપણે છેલ્લામાં છેલ્લો પ્રયત્ન કરીએ છીએ કુટુંબ ના તૂટે ત્યાં સુધી, પરિવારો એક રહે. પણ ઘણીવાર એવું બનતું હોય છે કે પ્રભુ બધું તોડીને નવું કરે છે, નહીં? અને તમે અને હું આપણી ઈચ્છા નહીં પણ આપણે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરીએ. આપણી ઈચ્છા તો એવું જ હોય છે. હું મારા પપ્પાને બચાવવાના માટે કેટલી બધી પ્રાર્થના કરતો હતો. મારી ઈચ્છાથી મારા પપ્પા મારી સાથે જ રહે. હું એમને હું વિચારી નતો શકતો કે એમના વગર હું કેવી રીતના ચાલીશ. પણ બીજી તરફ એમનું દુઃખ, એમની હેરાનગતિ, એમની તકલીફ વધતી જતી હતી. મને એવું લાગ્યું હું સ્વાર્થી છું અને મેં પોતે પ્રાર્થના કરી, પ્રભુ મારી નહીં તમારી ઈચ્છા પૂરી થાવ, પણ તમે એમને દુઃખમાંથી છોડાવો. અને મિત્રો, ઘણી બધી વાર મેં કહ્યું એમ કે જેમ લખવામાં આવ્યું છે વચનની અંદર એ પ્રમાણે કરતા ઘણીવાર કંઈક જુદું પણ થયેલું આપણે જોઈએ છે.
એવી માઓને સલામ છે કે પોતાના બાળકો માટે ઘૂંટણો પર રહે છે. ચોક્કસ કોઈના ઘરો તૂટે નહીં, પણ ઈશ્વરની મરજી વગર આપણે અમુક સંબંધોમાં ન જઈએ એ પણ હું આપને જણાવીશ. આવો એક નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. વિશેષ આજની સવારને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. ગત રાત્રિમાં તમે અમારું રક્ષણ કર્યું. અમે અમે સલામત આજે સવારમાં સાજા ભલા તંદુરસ્ત અમારા કુટુંબીજનો જોડે, પરિવારો જોડે અમે છીએ. જીવતાઓની ભૂમિ પર છે, જીવતાઓની ભૂમિ પર ગણવામાં આવ્યા છે. અને પ્રભુ, અમે તમારો ખરેખર હૃદયથી આભાર, આભાર અને આભાર માનીએ છીએ. Thank you Jesus, thank you Lord, thank you, thank you, thank you. હા પ્રભુ, ખરેખર આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જતા પ્રભુ, આગળના સમયમાં અમે જવા માંગીએ છીએ ત્યારે અમારી સાથે રહો. અને આજના દિવસમાં અમે પર્સનલી પ્રભુ એવી કોઈ ભૂલ ના કરીએ, એવા નિર્ણયો ના લઈએ કે જે તમારા નથી, એવી પસંદગી ના કરીએ જેના લીધે ઈશ્વરની આગળથી તેમની પવિત્ર હાજરીમાંથી ખસી જવું પડે. અને પ્રભુ, એવું જીવન ન જીવીએ કે જે તમારી સમક્ષ યોગ્ય નથી. હા દયાળુ પ્રભુ, તમારી કૃપા આજે આખો દિવસ અમારા પર રાખજો, અમારા બોલવા ચાલવા પર પ્રભુ, અમારા નિર્ણયો પર પ્રભુ પિતા, અમારા ઉઠવા બેસવાની જગ્યાઓ પર પ્રભુ, અમારા ભણવામાં, જોબ કરવામાં અને પ્રભુ એવી બાબતોમાં પણ કે જે બાબતો અમારા આગળના ભવિષ્યના માટેની છે પ્રભુ, એવી બાબતોમાં પણ પ્રભુ તમારી મોટી કૃપા અને કરુણા અમારા પર થવા દો પ્રભુ, કે એમાં પણ અમે સારા નિર્ણયો કરીએ. અમારા બાળકો માટે પ્રભુ અમે પ્રાર્થનાઓ કરીએ કે તમારું પસંદ કરેલું પાત્ર અમારા બાળકોને મળે.
અને પ્રભુ, અમે કે અમારા બાળકો એવી કંઈ પણ ભૂલ ના કરીએ પસંદગીમાં, જગતની દ્રષ્ટિ પ્રમાણે જોઈને વિચારીને, કે જેના કારણે અમે કે અમારું બાળક, અમારો દીકરો કે અમારી દીકરી ભવિષ્યમાં પ્રભુ દુઃખી થાય અને પ્રભુ તમારી નારાજગીનો સામનો કરવો પડે. હા, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, હવે આજના દિવસમાં અમારી સાથે રહેજો. અમારા મુખ પર તમે ચોકી રાખજો. અમારે ઉઠવું, બોલવું, બેસવું એ બધામાં કેવળ તમને માન અને મહિમા આપનારું હોય પ્રભુ, એવું તમે થવા દેજો. દરેક સાંભળનારને તમે આશીર્વાદ આપજો. કોઈ બાબતો કોઈ વ્યક્તિગત નથી પ્રભુ, પણ જે બનેલી વિનાઓ છે એના દ્વારા પ્રભુ અમે તમારી આગળ તમારા લોકો માટે બધી બાબતો મૂકીએ છીએ કે જેના લીધે સમજણ મળે. પ્રેક્ટિકલ દાખલાઓ દ્વારા પ્રભુ તમે શીખવાડો, સમજાવો અને ઘણા બધા નાશમાં જતા જીવનો અથવા તૂટતા પરિવારો બચી જાય એ આશય દ્વારા આ ઓડિયોને પણ તમે આશીર્વાદિત કરજો અને ઘણા જીવનોને તમે બચાવી લેજો. તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. ઘણા બધા નાશમાં જતા આત્માઓ પાછા ફરે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કરું તમે દેવના દીકરા છો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ખાલીજ થાય. અને પ્રભુ તમામ એવા બીમારો માદા હોસ્પિટલમાં, હોસ્પિટલની બહાર અને અલગ અલગ શહેર, દેશ વિદેશમાં જગાઓમાંથી તમારા બાળકો તમામ રોગોમાંથી સાજાપણું પ્રાપ્ત કરે, નવી તંદુરસ્તી મેળવે, નવું બળ મેળવે, નવું જીવન મળે, નવું હૃદય મળે, નવી કિડની મળે, નવું લીવર મળે, નવા ફેફસા મળે, નવી અન્નળી મળે, નવી આંખો મળે, નવા કાન મળે, નાનું મોટું મગજ મળે, જઠર મળે પ્રભુ. ને જે કંઈ ખરાબ ઓર્ગન થયું હોય એ નવું થઈ જાય, ઈસુના નામમાં અમે માંગી લઈએ છીએ. પ્રભુ દરેકના જોબને, બિઝનેસને અને તેમના આવકના સાધનને આશીર્વાદિત કરો. સાથે લગ્ન જીવનનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો. વિદેશ જવું છે ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે રહેવા માટે, એને તમામ રસ્તા ખુલ્લા કરો. અશક્ય છે તો તમે એને શક્યતામાં બદલી નાખો. એના માટેની તમામ પરીક્ષાઓ પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ કરાવો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓમાં તમે પાસ કરાવો, આઈએલટીએસના બેન્ડ અપાવવા જેમ અમે વિનંતી કરીએ છીએ પ્રભુ, એમ તમારા દસમા અને બારમાના વિદ્યાર્થીઓને પણ બાળકોને પાસ કરજો પ્રભુ. અને પ્રમોશન માટે, ગ્રેજ્યુએશન માટે કે પગાર વધારવા માટેની પરીક્ષાઓ દેશ વિદેશમાં જ્યાં કંઈ તેઓ આપતા હોય ત્યાં તમે તેમને પાસ કરજો. તમારી સેવિકાના ખેતરમાંથી કડવા નામો નીકળી જાય પ્રભુ પિતા, અને તેનો કબજો આ સમયમાં તેમને મળી જાય એવું તમે થવા દેજો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, અમારી પણ સેવાઓને આશીર્વાદિત કરજો. દરેકના જેમના મકાન વેચવાનું છે વેચાય, જેમને ખરીદવું છે ખરીદી શકે, જેમને લોન જોઈએ છે લોન મળે, નાણાંનો આશીર્વાદ જોઈએ છે નાણાંનો આશીર્વાદ પ્રાપ્ત થાય. અને સાથે અમારી પણ સેવાઓને તમે આશીર્વાદિત કરો. અમારા સતાવનારાના મન બદલો, અમારા બંધ દરવાજા ખુલ્લા કરો. જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ એ આશીર્વાદ સાથે પાછો મેળવી શકીએ એવું તમે થવા દો. અને છેલ્લી બાબત પ્રભુ, એ એના માટે અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને ધીરજ રાખીને બેઠા છે, એ બાબતો પણ તમે પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક સાંભળનારને, શેર કરનારને અને વિશ્વાસ કરનારને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. આ દિવસની સર્વ જરૂરિયાત પૂરી કરજો, ખોરાક વસ્ત્ર પણ આપજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે આભાર માનવાના માટે લીલા જેવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.